દલિત અને ઓ.બી.સી મુદ્દાઓ પર કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ ભાજપની ટીકા કરી. જિજ્ઞેશ મેવાણીએ દલિત અને ઓ.બી.સી મુદ્દાઓ પર ભાજપની ટીકા કરી. કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ દલિત અને અન્ય પછાત વર્ગો સંબંધિત મુદ્દાઓ પર ભારતીય જનતા પાર્ટીની ટીકા કરી છે. મેવાણી, જે હંમેશા પછાત જૂથોના હિતોની વકીલી કરે છે, એ ભાજપ પર જાતિવાદી તત્વોને પ્રોત્સાહન આપવાનો આરોપ લગાવ્યો. તાજેતરના નિવેદનમાં મેવાણીએ દલિત અને ઓ.બી.સી સમુદાયો વચ્ચે ચાલી રહેલા અસંતોષને હાઇલાઇટ કર્યો, વિવિધ ઘટનાઓનો ઉલ્લેખ કર્યો જે તણાવને વધારતી રહી છે. તેમણે ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનોનો ઉલ્લેખ કર્યો, જેનાથી વ્યાપક રોષ ફેલાયો છે. મેવાણીએ દલીલ કરી કે આવા નિવેદનો અને ત્યારબાદની જવાબદારીની કમી બીજેપીની આ સમુદાયોના અધિકારો અને ગૌરવ માટેની અવગણનાને પ્રતિબિંબિત કરે છે. મેવાણીએ અમદાવાદમાં આંબેડકર પ્રતિમાના વિધ્વંસની પણ નિંદા કરી. બીજેપીના શાસન હેઠળ પ્રોત્સાહિત જાતિવાદી માનસિકતાને આ માટે જવાબદાર ગણાવી તેમણે જવાબદાર લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી અને ચેતવણી આપી કે જો ઝડપી પગલાં લેવામાં નહીં આવે તો વિરોધ પ્રદર્શન વધુ તીવ્ર થશે.
હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ એવું કહે છે કે એટ્રોસિટીઝના કેસીસમાં જ્યારે પ્રાઇમા ફેસી મટીરિયલ હોય, જ્યારે પ્રાઇમા ફેસી કેસ બનતો હોય, તો પ્રિલિમિનરી ઇન્ક્વાયરી કર્યા વગર ગુનો દાખલ કરી દેવો. એ છતાં આજ દિન સુધીમાં આ રાજ્યની સરકાર એ જાણી બુજીને આ મહિલા કલેક્ટરને પ્રોટેક્ટ કરી રહી છે, એને સસ્પેન્ડ નથી કરતા, એને ટ્રાન્સફર નથી કરતા. હદ તો એ છે, આજ દિન સુધીમાં મારા મોઢેથી આવા શબ્દો નહોતા નીકળવા જોઈએ એ બદલ હું દિલગીર છું એવી માફી પણ માગવા તૈયાર નથી. મતલબ કે ક્યાંક ને ક્યાંક એની ઉપર ગાંધીનગરના હાથ છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી, આદિવાસી, દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. ગણેશ ગોંડલે જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ, આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે.